ગત આઠ તારીખના રોજ જાદર પોલીસ સ્ટેશનમાં એક આપઘાતના દુષ્પ્રેરણનું ફરિયાદ દાખલ થઈ હતી, જેમાં હેતલબેન કરીને એક વિદ્યાર્થીની હતી નર્સિંગ કોલેજની, એણે એસિડ પીને આપઘાત કરેલો હતો. જે અનુસંધાને જે મરણ જનાર છે એના ભાઈએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલી હતી. જે અનુસંધાને અમારા જાદર પોલીસ ગુનાની તપાસ કરતી હોય, એમાં ગઈકાલે કુલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેના નામ છે પ્રિન્સ પરમાર, જે વડાલીનો રહેવાસી છે, વિરેન્દ્ર કુમાર, જે નવાચામુ વડાલીનો રહેવાસી છે, અબ્દુલ હફીઝ લુહાર, જે પણ વડાલીનો રહેવાસી છે, અને હર્ષ સોલંકી એ ઈડરનો રહેવાસી છે. આ મૂળ આ જે ચારે આરોપીઓ છે એ જે મરણ જનાર છે એની સાથે અભ્યાસ કરતા હોય નર્સિંગ કોલેજમાં અને સાથે અવર જવર કરતા હોય બસમાં, એ દરમિયાન આ જે મરણ જનાર છે એની પજવણી કરતા હોય અને એ આધારે એના જે મરણ જનાર છે એની સાથે અભ્યાસ કરતી અન્ય વિદ્યાર્થીનીઓ અને કોલેજ સ્ટાફના નિવેદનના આધારે આ ચાર વ્યક્તિઓના નામ ખુલવા પામેલ હોય અને એમની કાલે ધોરણસર ધરપકડ કરવામાં આવેલ છે અને આજરોજ નામદાર કોર્ટમાં તેઓને રજૂ રાખવામાં આવેલ છે. હજુ બે આરોપી પકડવાના બાકી છે, જેમની તપાસ હાલ ચાલુમાં છે.